રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે ડીસા મામલતદાર કચેરી કેમ્પસનું નવીનીકરણ કરાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેમ્પસના નવીનીકરણ કાર્યને મંજૂરી આપી. રાજ્યમાં વિકાસના કાર્યોને પ્રાધાન્ય આપતા રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે ડીસા મામલતદાર કચેરી કેમ્પસના નવીનીકરણ કાર્યની મંજૂરી આપી છે. આ મંજૂરી મળતા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિત ડીસાના નગરજનો, ખાસ કરી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય સરકારનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. આ નવીનીકરણ હેઠળ ડીસા મામલતદાર કચેરી કેમ્પસ કેચ the rain અભિયાન હેઠળ વરસાદી પાણીના નિકાલ તથા સંગ્રહ માટે બાર ભૂગર્ભ કુવાઓ, વૃક્ષ નીચે બેસવાની વ્યવસ્થા, આરામ માટે બગીચો, સુંદર અને સુદૃઢ પાર્કિંગ વ્યવસ્થા, દિશા દોરતી પોસ્ટ અપ લાઇટિંગ, રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટેની અલાયદી વ્યવસ્થા સાથે સંપન્ન કરાશે. રાજ્ય સરકાર ગુજરાતના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે, ત્યારે રાજ્યના તમામ જિલ્લાઓમાં મૂળભૂત સુવિધાઓના વિસ્તરણ સાથે સામાજિક, આર્થિક અને ઔદ્યોગિક વિકાસ માટે સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.